Vadodara અમદાવાદ એક્સપ્રેસ વે પર ઓઇલનું ટેન્કર ઊંધું પડ્યું છે. ઓઇલનું ટેન્કર ઊંધું પડતાની સાથે જ આખા રસ્તા પર ઓઇલ ઓઇલ જોવા મળ્યું છે. 2 કિલોમીટર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. એક્સપ્રેસ વે પર ઓઇલનું ટેન્કર ઊંધું પડતાની સાથે જ લોકોને નેશનલ હાઈવે તરફથી જવાનો વારો આવ્યો છે. લોકો અમદાવાદ નેશનલ હાઈવે તરફ જઈ રહ્યા છે.